જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને અને જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ચાર પાંચ દિવસથી વરસાદ આવે છે, તો અત્યારમાં તો નથી આવતો. હમણાં આવ્યો તો ઘડીક. અત્યારે એમ વાડીએ જ આવી છીએ કાંકડીને એવું બધું ઉતારવા. સારી રહ્યું કે બગડી ગયું હોય શી ખબર, તો ઉતારી લેવી કીધું, આંટો મારતા આવી જે.
આવી ગયા છીએ આપણે વાડી આટો મારવા. કપા નાનો છે તો આડો પાડી દીધો છે, આમ ફાલ બાલ બધું ખરી ગયું અત્યારે. ચાર પાંચ દી એક ધારો વરસાદ આવ્યો તો કે બધાને ચાર પાંચ દીનો વરસાદ છે જ તે. આમ અમુક અમુક જગ્યાએ કપા આડો પાડી દીધો છે આપણે. કાં કેમ થાય છે? જો વરસાદ છે તોય રોજડા પડામાં આટો મારી જાય છે. જો ગુવાર આપણે જામફળી આડી પાડી દીધી છે અને જો ગાડી ગાડી આવી ગઈ છે. કેળ પાટોળું ભરી દીધું છે આપણે ખાલનું. આવડી મોટી પાકી ગઈ એમને.
બગડવા.
લો હા, એને લઈ તો લે ઘરે. જો ત્રણ ચાર દીમાં તો કાકડી આવી થઈ ગઈ, બગાડી નાખ્યું બધું. તો એની પર હવે કાકડી પાકેલી પાકેલી બહાર કાઢવા માંડી છે હવે. તો આપણે એક જાહેરમાં આટો મારી લેવી, કેવી ગાડી પડી છે જાહેર આપણે. આની પર તો આપણે પાટોળું ભરાઈ ગયું છે, એક ખાળ ભરાઈ ગઈ છે આપણે હવે. પણ નાની ખાળ છે એ ભરાઈ ગઈ. જારે ઘણી એન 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 આડી પાડી દીધી છે. જો આટલી જાહેર આડી પાડી દીધી છે આપણે હવે. જો આપણે એની પાસે બધી જાહેર આડી પાડી દીધી છે. પવન હજી ચાલુ ને ચાલુ જ રહેશે પવન હજી આપણે એની પા બધી જો કે પવન ચાલુ ને ચાલુ જ છે.
જો આટલો ગારો થઈ ગયો છે હવે તો જો હાલી નથી થકતી પડામાં. એટલે પગ ખૂતી જાય છે પછી એમાં. તો એને જવું છે આટો મારવા. એને જો ફાઇનલી પડામાં આટો મારે છે હજી. આજ તો એ આખા પડાનું નિરીક્ષણ કરી લેશે આજ. તો ઝાઝા ભાગે ફાલ ખરી ગયો છે, પથારી કરી દીધી ફાલની. જો
તો આપણે આખી વાડીમાં આંટો માર્યો. કપા નાનો છે તો આડો પડી ગયો છે, ફાલ પણ ખરી ગયો છે, પણ ખરા નીકળશે એટલે નહીં વાંધો આવે. વરસાદ તો થઈ ગયો, સારો થઈ જાય છે. નાનો છે એટલે સારો થઈ જાય છે. નેમી ગયો છો બધું, ફાલ થોડો થોડો હતો એ ખરી ગયો, બધું ખેરી નાખ્યું, બકાલું ફૂકાઈ ગયું, બધું ખાઈ ગયું.
જો આપણે કાકડી તો ઘણી હતી, પણ હવે આ ખાલ ભરાઈ ગઈ ને આપણે કોઈ નુકસાન ગયું આપણે.
નુકસાન હા બીજા એમાં થશે
આ કાકડી તો સીપડા અંદર ઉપર તરવા મીડ્યા હવે તો
વરસાદના.
વરસાદના. આ તુરિયા ને બધું તરે છે હવે તો. જો આમાં આપણે આવ્યા હતા સોળીને મગ ઉતારવા, પણ આમાં તો કાંઈ રહ્યું નથી. નથી સોળી દેખાતી, નથી મગ દેખાતા.
ફૂકાય જીવડા તરત
હમ આપણે ખાળ બનાવી હતી એમાં જીવડા તરે છે. જો કાકડી ઉતારી, પણ કાકડી એમાં આમ બહુ
હારી છે જીવ
બગડું બગડું હતી, ઉતારી લીધી, પાકી ગઈ એમ નામ.
હારી નીકળશે તો ખાઈશું, ઘોડા ખાઈશું.
જો કાકડી બધી મોટી થઈ ગઈ એમ નામ. હવે કા પાકવા દેવી કા બગડવાની તો બગડી જાય છે, નગર પાકી જાય છે. જો આપણે હવે ઠેલો ભરી લીધો છે કાકડીનો,
હા ઉપાડશે કોણ?
ઉપડે એવો નથી ઠેલો રહ્યો હવે તો.
તો હવે હાતમ કરીને આવતા રહ્યા છે અને આજે તો મારા ફઈની આવ્યા છે એટલે આપણે બનાવવાના છે ભજીયા અને શેરો. તો શેરો બનાવવા માંડ્યા છે અને બટેકા સડે છે હજી.
આવી જશે.
તો આપણે અડવીના પાનના ભજીયા બનાવવાના છે, એ તૈયારી કરી નાખી છે અને બધું કાપી પણ નાખ્યું છે. અને હવે શેરો બની જાય એટલે ભજીયા મૂકી તવી મૂકી દેવી તેલની.
ભજીયા રોજ
બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ ગુજરાતીઓને હોય જ તે ભજીયા, ફેવરેટમાં ફેવરેટ ભજીયા.
ભજીયા કા ભજીયા ખાઈને ન ધરે કા? વરસાદના ભજીયા ખાવા ખાવા થાય.
એમાં બે ત્રણ દિવસથી વરસાદ આવે છે,
એક દી ઢોસા બનાવી પછી રોજ રોજ હું બનાવીને ખાવું? ઢીલો થઈ ગયો શું?
એ તો ઉકળે એટલે ન થઈ જાય ઉકળવાનું. તો ગાના ઘીનો શેરો બનાવ્યો છે,
ગાના ઘીનો શું વાંધો, સરસ મજાનો બની ગયો.
મસ્ત બની ગયો છે.
બની
હવે શેરો તૈયાર થઈ ગયો. હવે ઘડીક રહીને ભજીયાનો વારો આવી જશે.
એની થાળીને
તો હવે શેરો ઢાળવા માંડ્યા છે.
ઢાળવા
હા, એક દી કડાઈ પાડીને તે ઓલું તોડી નાખ્યું.
આ કવે આયુષ લાય તો બીજી થાળી દે ને.
તો હવે ભજીયા બની જવા આવ્યા છે, થોડાક રહ્યા છે, અડવીના પાનના ભજીયા રહ્યા છે બાકી. સરસ મજાના બનાવી નાખ્યા છે. અને આપણે ચટણી પણ બનાવી નાખી છે સરસ મજાની, તો તમે એ પણ જોઈ શકો છો. અને શેરો અડધી થાળી તો ખાઈ ગયા,
હાલતા હાલતા
હાલતા હાલતા બધા ખાઈ ગયા અડધી થાળી. તો હવે ભજીયા બની જાય એટલે બધા ખાવા બેસી જેવી.
હાથ પાડો તો જમવા
તો હવે બધું તૈયાર કરી વાળ્યું છે. તો આ છે મરચાના ભજીયા અને અડવીના પાનના ભજીયા અને નીચે છે ડુંગળીના સપતરાના ભજીયા બનાવ્યા છે કાપીને ગોળના.
બધા આગા
અને આ છે ગોટા, ઠંડી છાશ, રવાનો શીરો અને આમાં છે ચટણી. તો હવે બધાને ખાવા બેસાડી દેવી, બધાને હાથ પાડવાનો હવે એ ખાવા હાલો.
હમ
તો જો મેં ભજીયા બનાવ્યા અડવીના પાનના,
છેલ્લે વધ્યા ઘટ્યા કા?
સરસ મજાના. હા,
છેલ્લે વધી એક ઘાણ તો એને બનાવવો જ પડે, તારે હક થાય.
ગમે ન બનાવતા હોય, આવડે કે ન આવડે.
નાખીને લઈ લે ને એમ પોતું નાખી દે ઘડીક જોવું ત્યાં જોવું નાખીને વાટક્યો બાજરો બાજરો ખૂટી જાય બીજી વાત.
આયા ઘડીક ખમ.
ફળિયામાં કેવા મસ્ત મજાના કબૂતર
તો મિત્રો, આ સરસ મજાનું વાતાવરણ છે. તો અહીંયા બાજરો નાખ્યો છે, પલ્લી ગયો છે એટલે કબૂતર આયા. હમણાં કેટલા બધા હતા પણ વાયંતા ઉડી ગયા.
એ ઉતર્યા. કેવા ભૂખ્યા ગયા બિચારા.
તો અમે દરરોજ અહીંયા બાજરો નાખી જ દેવી છીએ, પણ ત્રણ ચાર દિવસ છે તો નાખવાના.
હાથમાં કેવા આવી ગયા.
હાતમ કરવા વહી ગયા હતા એટલે
મામાને ઘરે ધૂમધામ હતો, ધમધમાટી.
ધમાસકડી અહીંયા કરી.
ચાર પાંચ મામાને ઘરે કા તો કેવા સરસ પવન કેવો.
હા, તો પવન પણ છે, વાવાઝોડું હોય એવું છે પવન કાલનું.
કાલનો નહીં, ચાર પાંચ દિવસ.
બે ત્રણ દિવસથી તો ઓછો કાલ.
મામાને ઘરે તો આપણે બધા ઘરમાં ને ઘરમાં હતા ને એટલે દેખાતું નથી. કેવા સરસ.